યુનિવર્સિટી ટેકવેન્ડો ભાઈઓ સ્પર્ધામાં ડીસા કોલેજે જીત્યા ગોલ્ડ અને સિલ્વર મેડલ. હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી આંતર કોલેજ ટેકવેન્ડો ભાઈઓની સ્પર્ધા તારીખ છ નવ બે હજાર પચીસના રોજ કોમર્સ કોલેજ પાટણના યજમાન પદે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ પાટણ ખાતે યોજાઈ હતી, જેમાં યુનિવર્સિટી સંલગ્ન મહેસાણા, પાટણ, બનાસકાંઠા, અરવલ્લી અને સાબરકાંઠા જિલ્લાઓની અનેક કોલેજોએ ભાગ લીધો હતો. D M P Arts and Commerce College ડીસાના ખેલાડીઓ યુનિવર્સિટીમાં બેડમિન્ટન બહેનો, ક્રોસ કન્ટ્રી બહેનો તથા કુસ્તી ભાઈઓ સ્પર્ધામાં ગોલ્ડ, સિલ્વર અને બ્રોન્ઝ મેડલ જીત્યા બાદ ડીસા કોલેજના ટેકવેન્ડો રમતના ખેલાડી રાજપૂત વત્સલ દીપકસિંહે ચોપન કિલો વેઇટમાં ગોલ્ડ મેડલ અને ભીલ પ્રકાશ ચમનભાઈએ ચોપન કિલો વેઇટમાં સિલ્વર મેડલ જીતી સમગ્ર યુનિવર્સિટીમાં કોલેજને ગૌરવ અપાવ્યું છે. આ ઉપરાંત રાજપૂત વત્સલ નેશનલ કક્ષાએ સિલેક્ટ થયેલ છે. ગોલ્ડ મેડલિસ્ટ રાજપૂત વત્સલ અને સિલ્વર મેડલિસ્ટ ભીલ પ્રકાશ તથા તેમના કોચ પ્રોફેસર ડોક્ટર આરડી ચૌધરીને કોલેજના ટ્રસ્ટીઓએ, કોલેજના પ્રિન્સિપાલ ડોક્ટર આરતી જી પટેલ તથા સમગ્ર સંસ્થા પરિવારે યુનિવર્સિટીમાં કોલેજનું ગૌરવ વધારવા બદલ ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા. અહેવાલ ભરત સોલંકી, સબંધ ભારત ન્યૂઝ, deesa.